જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેની ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રહે વસૂલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે કે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસૂલાત માટેની મુદ્દલ અને જો સમયસરે ભરવામાં નહીં આવે તો એના વ્યાજ સહિતની વસુલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમય અનુસાર નોટિસો આપી એની વસુલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ રે વસલાતની કામગીરી હાલમાં ચાલુમાં છે